એક સમયની વાત છે, એક આંખવાળું હરણ હતું. સુરક્ષિત રહેવા માટે તે નદી કિનારે ચરતું હતું. હંમેશા તેની કામ કરતી આંખથી જંગલ પર નજર રાખતું હતું. એક દિવસ નદીમાંથી એક મગર નીકળ્યો અને તેણે હરણને પકડી લીધું. આ વાર્તા આપણને શીખવે છે કે કેટલીકવાર જે સલામત લાગે છે તે સલામત હોય જરૂરી નથી. જુઓ, કેટલાક લોકો માને છે કે ફિક્સ્ડ ઇન્ટરેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટમાં પૈસા રાખવા એ તમારા પોર્ટફોલિયોને સુરક્ષિત રાખવા અને સંપત્તિ બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. પરંતુ હરણની જેમ, તે લાગે તેટલું સલામત ન હોઈ શકે. ફિક્સ્ડ ઇન્ટરેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ તમારા પૈસાને મોંઘવારી સામે સુરક્ષિત કરી શકતા નથી અને સમય જતાં તમારા પૈસાની તાકાત ઘટાડે છે. બીજી બાજુ, ઇક્વિટી જોખમી લાગતી હોવા છતાં, તેમાં લાંબા ગાળા માટે રોકાણ કરવું, ખાસ કરીને મ્યુચ્યુઅલ ફંડ્સ દ્વારા, માત્ર જોખમ ઘટાડતું નથી, પણ તે તમને મોંઘવારીથી તમારા પોર્ટફોલિયોને બચાવવામાં પણ મદદ કરી શકે છે. તમારા રોકાણોમાં સ્માર્ટ પસંદગીઓ કરો અને સમય જતાં તમારા પૈસા વધતા જુઓ. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.